હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? જો હવે છે ને રસોઈની તૈયારી કરીએ છે. શું કરો છો તમે બધા? લાઈટ આવે છે, લાઈટ આવે છે, લાઈટ આવે છે, લાઈટ આવે છે. તો હવે આપણે કરશું રસોઈ. અને જો આ બધું લઈ આવ્યા છે ફ્રૂટ, તેને મૂકી દઈએ. છે ને ચીકુ તો એમને એમ પડ્યા છે, છોકરા ખાતા નથી, હવે જવા દઈએ. અને જો આ બધું લઈ આવ્યા ને તો બધું મૂકી દઈએ. અને તમે બધા શું કરો છો કેજો. આજે હતો શુક્રવાર, તો અમારે શુક્રવારના દિવસે તો છે ને છોકરાઓને રજા હોય, એટલે આખો દિવસ બનાવો, ખાઓ ને મજા કરો, બસ એ જ હાલતું હોય. એટલે કાંઈ અટાણે રસોઈ બનાવવાની એટલી બધી ઉતાવળ હોય નહીં. આખો દિવસ છોકરા એમને હવે ગયા છે છોકરા જીમમાં, આવશે 9 વાગે. પણ હું થોડુંક તૈયારી કરી લઉં તો પછી શું છે કે આવી જાય ને તો પછી થોડુંક ટેન્શન રહે. એટલે બપોરનું તો પડ્યું છે, દાળ ભાત ને બધું પડ્યું છે. હવે જામફળ ખાવું થોડુંક આપણે, પછી બનાવીએ. જો જામફળ ખાઈએ થોડુંક. હાલો બધા જામફળ ખાવા. બહુ મસ્ત જામફળ છે, મીઠા બહુ છે, દેશી છે. ઓલા મોટા મોટા આવે ને, જો હમણાં ચાકુ તૂટી જાય. ઓલા મોટા મોટા જામફળ આવે ને એ જામફળમાં છે ને એટલી બધી મીઠાશ નથી આવતી. આ દેશી જામફળ બહુ સરસ આવે, નાના નાના આવે ને એ સરસ આવે છે. કેટલા મસ્ત છે, છે ને, બહુ સરસ છે. હવામાં ચટણી મીઠું નાખી અને ખાવું હોય તો ખવાય, હું તો એમને એમ ખાઉં. હાલો તમે પણ બધા જામફળ ખાવા હોય તો.
આપણે ગયા હતા ને કાલે ખજૂર લેવા, તો ખજૂર લઈ આવ્યા. અને આ પેકેટ છે ને મેરી બિસ્કિટના લાવ્યા છે. આના બનાવશું આપણે ખજૂર પાક બનાવવો છે. એટલે જો આ બધા લઈ આવ્યા ને, એટલે કાલે ખજૂર લેવા ગઈ હતી કે આ પેકેટ બહુ જાજા છોકરા કેટલા બધા લઈ આવ્યા. હું ગઈ હતી તો લઈ ગઈ, છોકરા લઈ આવ્યા. તો હવે એટલા બધા તો કંઈ ખવાય તો નહીં, એટલે મેં વિચાર્યું કે ખજૂર પાક બનાવી નાખીએ. તો કાલે ગઈ હતી ખજૂર પાક લેવા, ખજૂર પાક નહીં ખજૂર લેવા. તો કેવું કર્યું ખબર, ઘેરેથી ગઈ ને, આ હેઠો નથી થતું ફોન, તો પાકીટમાં પૈસા આપણે બકાલાની પાકીટ હોય ને બાયુને અલગથી હોય, તો એમાં મારે હતા કંઈક 650-700 રૂપિયા પડ્યા હતા. અને બીજા પૈસા કબાટમાંથી કાઢીને એમાં મૂકવા હાટું થઈ અને કાઢ્યા. તો એ પૈસા એમને મૂકીને વહી ગઈ વોશિંગ મશીન ઉપર, અને ઓલી પાકીટ લઈને વહી ગઈ. પછી ખબર નહીં કે પૈસામાં નથી એટલા. વાં જઈ અને રિક્ષાવાળા ભાઈને પૈસા દેવા ગઈ ને, તો કાલે પ્રકાશ હતો નહીં તો રિક્ષામાં વહી ગઈ. પછી વાં ખોલી પાકીટ તો રિક્ષાવાળા ભાઈ કે છૂટા છે ને બેન? મેં કીધું હા હા છૂટા છે. પાકીટ ખોલી ને અરે પછી બોલાય તો નહીં કંઈ, રિક્ષાવાળા કંઈ હગા તો થતા ન હોય, એને આપણે વાત કરીને શું ફાયદો. દઈને નીચે ઉતરી, ક્યાંય ન ગઈ, ખાલી ખજૂર લીધો. અને પછી ખજૂરેય 5 કિલો ન લીધો, 3 કિલો લઈ અને આલી. એને 5 કિલોની પેટી આવે ને એ સરસ આવે પેકિંગવાળી, તો એ લઈ લઉં. પણ એ પેટી બેટી ન લીધી, 3 કિલો ખજૂર લીધો ને મોસંબી ને જામફળ લઈ કાંઈ કા છોકરા વિચાર કરે મમ્મી તરત આવી ગયા, મમ્મી પાસે પૈસા હોય તો બજારમાં રખડે ને મમ્મી પૈસા વગરની બજારમાં. પછી ગાયકા ઘેર આવી ને જયરાજ મને કહે મમ્મી કાં બીજું કંઈ લઈ આવ્યા નહીં તમે? મેં કીધું અટાણે ખર્ચા ન કરાય મોંઘવારી જો. પછી મારા જોઈને બધા હસે, મમ્મી બોલો ને સાચું શું થયું, પાકીટ ચોરાઈ ગઈ તમારી? મેં કીધું ચોરાઈ નથી ગઈ ને, જો આ પૈસા પડ્યા મૂકીને વહી ગઈ મમ્મી તારી પૈસા. પછી તો એવું કર્યું, ઘેરે આવી રિક્ષાવાળાને મને જેટલા રિક્ષાવાળા હતા ને 40 રૂપિયા આવી ગયા, 40 રૂપિયા, 30 રૂપિયા જ વૈધા તમારી પાસે, કેમ કે અમે 30 રૂપિયા જ લઈએ, પણ રાત થઈ ગઈ ને થોડું અંધારા જેવું હતું ને એટલે કે 40 રૂપિયા. હવે એને કહેવાય કે 40 રૂપિયા નથી મારી પાસે, તોય એમ કે આવા હારા ઘરના માણસ અને એની પાસે પૈસા નહીં હોય. મેં કીધું અરે એ કરી, મેં કીધું ના ના અમે 30માં જ જઈએ, અમે 30માં જ જઈએ. પછી વિચાર કર્યો કે હું છે ને ઘર સુધીની રિક્ષા બાંધી લઉં, ઘેરે જઈને ભાઈ ભલે હો કે તોય દઈ દેવા, પણ હવે જવું તો પડશે જ.
તો પછી એક સારો માણસ મળી ગયો કે હાલો માસી બેસી જાઓ 30માં. પછી મૂકી ગયો મને 30માં. અને ઘેરે આવીને તો વિચાર કર્યો મેં તો હવે તો જિંદગીમાં કોઈ દી ઘર બાયણે નીકળ્યું ને તો પહેલાં પર્સ ચેક કરી લેવાનું. આ બીજી ફેરે મારી પર આવું બન્યું. હમણાં છોકરાને દવાખાને લઈને ગઈ ને તે દી એવું કર્યું હતું, ઘેરેથી નીકળી ગઈ, હાઈવે ઉપર ચડીને તો છોકરાને કહું કે એ ગાડી ઊભી રાખી, કે શું થયું મમ્મી? પાકીટ નથી લીધું. એ કે હાલો મમ્મી ફોન પેથી કરી દેવું. મેં તું ડૉક્ટરને ફોન પે ન કરાય અહીંયા, એ તો પછી ખીજાઈ જાય તો એના કરતાં હાલો પાછા ઘેર. તો વિચાર કર્યો, મારા જેઠની દુકાન છે રોડ ઉપર જ, હાઈવે ઉપર. મેં તું જા બાપાને કે બાપા પૈસા દ્યો, મારા પાસે નથી ને દી. પછી છોકરો ગયો કે બાપા 1000-1500 રૂપિયા દ્યો ને, મારી મમ્મીએ કીધું એ કે મારી મમ્મી ઘેર ભૂલી ગયા ને એટલે એવું કર્યું. પછી તો મને એવો વિચાર આવ્યો, આ બીજી વાર મારી પર કાલ આવું બની ગયું. હવે તો જિંદગીમાં એ ગમે તે ઘરની બાયણે નીકળ્યું ને એટલે પહેલાં એ વિચાર કરવાનો, પર્સ ચેક કરવાનું. ફોનમાં હોય પૈસા તો હું આપણે ફોનમાંથી બધી ઠેક ઠેકાણે ફોનમાં કંઈક 2-5 રૂપિયાની વસ્તુ લેવી કંઈ હોય આ તે તો ફોનમાં, ને હું તો ફોન પે વાપરતી જ નથી. તો એટલે હવે તો ગમે તે નીકળીએ ને એટલે પહેલાં આપણે પર્સ ચેક કરવાનું, કાંઈ હોય કે ન હોય, પૈસા છે ને બસ, પૈસા વગર ક્યાંય કાંઈ છે નહીં. ઘર બાયણે નીકળો ને એટલે આમ આમ પૈસા ઉડાડવા પડે તો પાછા ઘેર પૂગીએ, ને પૈસા વગર કાંઈ છે નહીં. એટલે એ ધ્યાન રાખવાનું કે પૈસો આપણે જરૂરી. પહેલાં કહેતા ને કહેવત છે કે પૈસો પરમેશ્વર, એટલે પરમેશ્વર છે આપણો પૈસો જ. એટલે સાચવીને રાખવો, સાચવીને વાપરવો અને સાચવી અને એને ભેગોય પણ લઈને જવું પડે ગમે ત્યાં. તો બસ હવે આવજો તમે બધા. બહુ મોટો વિડીયો કરીશ તો પાછા જોહો નહીં, કાપી નાખશો. એટલે હવે રાખું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો બધાય.